નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં મોડી રાત્રે સાત માળની ઇમારતમાં આગ લાગવાના સમાચાર છે. મળતી માહિતી મુજબ આગને કારણે ચુમ્માલીસ લોકોના મોત થયા છે. તે જ સમયે બાવીસથી વધુની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તે જ સમયે ઘાયલોની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. આ અત્યાર સુધીમાં પ્રાપ્ત માહિતી અનુસાર આ સાત માળની ઇમારતમાં ગુરુવારે રાત્રે લગભગ નવને પચાસ કલાકે આગ લાગી હતી અને થોડી જ વારમાં આગ આખી ઇમારતને લપેટમાં લઈ ગઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં ગુરુવારે ઓગણત્રીસ ફેબ્રુઆરી મોડી રાત્રે એક ભયાનક અકસ્માત થયો હતો. બેલી રોડ પર સાત માળની ઇમારતમાં લાગેલી આગમાં ચુમ્માલીસ લોકોના મોત થયા છે. આ અકસ્માતમાં બાવીસ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આગ ઓલવવામાં તેર ફાયર બ્રિગેડની અઢી કલાક જેટલો સમય લાગ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો